મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહીને યાત્રાનું અભિનંદન કર્યું હતું આ પ્રસંગે સુરત શહેર ઝોન છ ના ડીસીપી શ્રી રાજેશ પરમાર આઈ ડિવિઝનના એસીપી શ્રી નીરવ ગોહિલ તેમજ સચિન વિસ્તારના અગ્રણી સમાજસેવકો ઉદ્યોગપતિઓ અને મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકોએ પણ પોતાના સન્માનમાં ભાગ લીધો હતો યાત્રાના સંચાલકોએ જણાવ્યું હતું કે આ પદયાત્રા દ્વારા સરદાર પટેલના વિચારો દેશના એકીકરણમાં તેમના અમૂલ્ય યોગદાન અને સાંસ્કૃતિક એકતાના સંદેશને જનજન સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે આજે સરદાર પટેલ યાત્રા છે આજે ક્યાં પહોંચી ને ક્યાં શું ક્યાં સુધી એની પ્રારંભ ને ક્યાંથી ક્યાં જશે આ યાત્રા બારડોલી થી સોમનાથ એટલે કર્મભૂમિ ધર્મભૂમિ ની આ યાત્રા છે સરદાર સન્માન યાત્રા અઢાર જિલ્લા બાસઠ તાલુકા ને ત્રણસો પંચાવન ગામ થઈ અને સોમનાથ ભુજ છે બાર દિવસ ની આ યાત્રા છે આજે બારડોલી થી સવારે નીકળી આજે અહિયાં ચાર વાગ્યે સુશીન પહોંચી છે તો સુરત ઉદના થઈ કતાર અને માનગઢ ચોક થઈ વરાછા નાઈટ નાઇટ હોલ્ડ કરશે અને સવારે પસાર થશે પાછી કરવા આજે બારુઅડી સોમનાથ સદર યાત્રાનો જે શુભારંભ થયો છે આજે સચિન ખાતે ખૂબ મોટી સંખ્યાની અંદર પાટીદારોને અન્ય સમાજના લોકો દ્વારા સ્વાગત પણ છે અને આ સરદાર પટેલ કે જેમણે પાંચસો પાસઠ રજવાડ એક કામ પણ ભગીરથ કર્યું હતું અને સરદાર સાહેબની જે સૌથી મોટી પ્રતિમા આખા દુનિયાની અંદર એ પણ ગુજરાતની અંદર ખાસ કરીને આપણા કેવાડિયા ખાતે છે એટલે સરદાર પટેલનો બહુ માનનો સન્માન કે તે ખૂબ આનંદ થયેલો છે